जिसका मुझे था इंतजार, जिसके लिए दिल था बेकरार, वो घड़ी आ गई।
કેમ છો મિત્રો? આપણે સૌ જે દિવસની બહુ ઉત્સાહથી રાહ જોઈ રહ્યા હતા, એટલે કે લકી ડ્રો. લકી ડ્રોની તારીખ નક્કી થઈ ગયેલ છે. 30 નવેમ્બરે છે આપણો લકી ડ્રો. જે લોકોએ પહેલેથી કૂપન લઈ લીધી છે એ લોકો માટે ખુશ ખબર છે કે તમારી રાહ પૂરી થવાની છે, અને જે લોકોએ હજુ સુધી કૂપન નથી લીધી તેમની પાસે હજુ પણ સમય છે કે આવો અને તમારી કૂપન લઈ જાઓ. હા, તો એટલા માટે તમારી કૂપન સાચવીને રાખજો અને તમારો કૂપન નંબર યાદ કરી રાખજો. અને હા, ખાસ વાત કે અમારી ઇન્સ્ટા અને યુટ્યુબ આઈડીને ફોલો કરી દેજો, કેમ કે ફોલો કમ્પલસરી છે. તો આ વિડીયો તમારા ફેમિલી મેમ્બર્સ અને ફ્રેન્ડ્સ સુધી પહોંચાડી દો, જેમની પાસે કૂપન છે તેમને પણ અને જેમણે હજુ સુધી કૂપન નથી લીધી તેમના પણ. એટલે આ મોકો કોઈનેથી હાથમાંથી છૂટી ન જાય.